અને અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે, કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાને કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી. ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાઈ જાય એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂર વ્યક્તિ નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે છે.
હું આજે રાહત કામ માટે મજૂરી માંગવા આવી છું. અમને રાહત કામનું કામ આપો એટલે અમે અમારું ભરણ પોષણ કરી શકીએ અને અમને કામ આપો, એટલા માટે અમે આ નિવેદન માટે આવ્યા છીએ.